સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો, ક્ષત્રિય સમાજ અને તમામ જે મતદારોએ જે ક્ષત્રિય સમાજે મદદ કરી અને એક અહંકાર જે ઉતાર્યો એ બનાસકાંઠાના ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ચૌદ લાખથી અઢારે આલમ છત્તીસે કોમે તન મન અને ધનથી એક ગરીબ દીકરીનું જે મામેરું મેં માગ્યું અને મામેરું ભરી અને સંસ્કૃતિનું જતન કર્યું છે કે આજે પણ આ ભારતની સંસ્કૃતિ એમ કહે છે કે બેન દીકરી ગમે એવા સંકટ સમયે ક્યાંક નાના મોટી માગણી કરે તો એની માગણી તમામ સમાજો ભેગા થઈને કરે છે. ત્યારે આ જીત એ બનાસકાંઠાની જનતાની જીત છે, કોંગ્રેસના કાર્યકરોની છે. બનાસકાંઠામાં જે કંઈ એક ચૂંટણીનો જે મુદ્દો હતો અમારો કે અમે તમારી વચ્ચે રહીશું, અમે તમે અમને મદદ કરશો તો અમે બીજાને મદદ કરવા માટેના પ્રયત્નો કરશું. અમારી જે એક વ્યાજબી જે માગણી હતી એ બનાસકાંઠાની જનતાએ પૂરી કરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને મારા શ્રેષ્ઠ નેતૃત્વ પ્રિયંકાજીનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ગરીબ દીકરીને જીતાડવા માટે કરીને બનાસકાંઠા સુધી આવીને એમને એમ કહ્યું કે કહાં હે મેરી બહેન, મેરી બહેન કો જીતાઓ. એટલે એક એમની બહેન તરીકે જ્યારે મને સરખાવી છે ત્યારે પ્રિયંકાજીનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.